શિયાળો શરૂ થઈ ગયો છે. વહેલી સવારે વાતાવરણમાં થોડીક ઠંડક જોવા મળી રહી છે. એવા સમયમાં શિયાળામાં શાકભાજીથી લઈ ફળ ખાવાનો સૌથી શ્રેષ્ઠ સમય આવી ગયો છે. શિયાળામાં લીલી ભાજીથી લઈ આમળા સુધી તમામ વસ્તુઓ સરળતાથી મળી જાય છે. આમળા ખાવાથી થાય છે ફાયદા. આમળા શિયાળાનું ઔષધ છે. આમળા સ્વાદમાં ખાટા હોય છે, પરંતુ સ્વાસ્થ્ય માટે તે સૌથી વધારે ફાયદારૂપ છે. શિયાળામાં સહેલાઈથી મળતા આમળા ખૂબ જ ગુણકારી ફળ માનવામાં આવે છે. આયુર્વેદમાં જણાવવામાં આવ્યું છે કે આમળા એ દરેક પ્રકારના દર્દની દવા છે. આમળા આપણા શરીરમાં પાચનતંત્રથી માંડીને યાદશક્તિ સુધીની દરેક સમસ્યાને દૂર કરવામાં મદદરૂપ સાબિત થાય છે. ડાયાબિટીસ પર કાબૂ મેળવવા માટે 5થી 10 મિલીગ્રામ આમળાના રસમાં 5 મિલીગ્રામ હળદર ઉમેરી સવારે ખાલી પેટે પીવાથી ફાયદો થાય છે. આમળામાં અસંખ્ય ઝીણા કાણા પાડી તેને 30 દિવસ સુધી મધમાં પલાળી રાખી રોજ આવા બે આમળા ખાવાથી તે સ્વાસ્થ્ય માટે ટોનિકનું કામ કરે છે. આમળામાં ઓરેન્જથી વધારે વિટામિન સી મળે છે. આમળામાં અનેક એવા ન્યુટ્રિયન્ટ્સ છે જે Health માટે ફાયદાકારક છે. ડોક્ટર્સ અને ડાયટિશિયન પણ રોજ આમળાનો રસ પીવાની સલાહ આપે છે. દરરોજ આમળાનો રસ પીવાથી માત્ર 10 જ દિવસમાં તેની શરીર પર પોઝિટિવ અસર જોવા મળે છે. આમ તો આજકાલ બજારમાં આમળાનો રસ સરળતાથી મળી જાય છે, પરંતુ ઘરમાં બનેલ તાજો આમળાનો રસ જ પીવો વધારે ફાયદારૂપ છે. આમળાનો રસ પીવાથી કોલેસ્ટ્રોલ કંટ્રોલ થાય છે. હાર્ટ પ્રોબ્લેમથી બચાવવામાં મદદ મળે છે. આમળાના રસમાં એન્ટી ઇન્ફ્લેમેટરી પ્રોપર્ટીઝ હોય છે, જે ઘૂંટણના દુખાવા સહિત તમામ પ્રકારના સાંધાના દુખાવાથી રાહત અપાવવામાં મદદ કરે છે. આમળાના રસમાં ફાઇબરની માત્રા વધારે પ્રમાણમાં હોય છે. આ રસ પીવાથી ડાયજેશન સારું રહે છે, કબજિયાતની સમસ્યામાંથી છુટકારો મળે છે. આમળાનો રસ પીવાથી બોડીના ટોક્સિન્સ દૂર થાય છે, સ્કિનની ચમક વધે છે, વાળ કાળા ઘટ્ટ બનવામાં મદદ કરે છે. રોજ આમળાનો રસ પીવાથી મેટાબોલિઝમ ઇમ્પ્રૂવ થાય છે, વજન ઘટાડવામાં મદદ મળે છે. આમળા પોલિફેનોલ્સ અને વિટામિન સીનો સમૃદ્ધ સ્ત્રોત છે, જે રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બનાવે છે. તે શરીરને વાયરસ અને બેક્ટેરિયાથી સુરક્ષિત કરે છે. તે ઓક્સિડેટિવ તણાવ સામે પણ રક્ષણ આપે છે.
તે વધુ સારી રીતે મેટાબોલિઝમ જાળવવામાં મદદ કરે છે. આમળા લોહી સંબંધિત વિકાર અને કબજિયાતમાં પણ ફાયદાકારક છે. આ શ્રેષ્ઠ રોગપ્રતિકારક શક્તિ વધારનાર છે. જ્યારે ઘણા બધા ગુણોથી ભરેલું આ ફળ બજારમાં ઉપલબ્ધ છે, તો પછી તેનો લાભ લેવા માટે આટલું બધું કેમ વિચારવું? વિડિયો જોવા બદલ તમારો આભાર. વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને આવા જ બીજા વિડિયો જોવા ચેનલને સબસ્ક્રાઇબ કરો.